હજી પણ માનવતા જીવતી છે આ સમયમાં. આપણે કહેવાય ને કે સૌથી શ્રેષ્ઠ ધર્મ તો માનવ ધર્મ છે, એટલે માનવ સેવા એ જ મોટો ધર્મ છે. આખી દુનિયામાં મને કોઈ ધર્મ મોટો દેખાતો નથી. એ પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ વર્ણ હોય, સેવા એક સમાજની કરવી, કોઈ જ્ઞાતિની કરવી કે કોઈ સમાજની ટીકા ટિપ્પણી લઈ અને ઘણા લોકો બોલતા હોય છે. પણ આજે મેં જીવતો એક દાખલો જોયો છે અને એ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. આપણે પણ બતાવવા જઈ રહ્યો છું કે હજુ માનવ ધર્મ જીવે છે અને માનવતા હજુ જીવે છે આ સમયમાં પણ. મુસલમાન છે એટલે વિડીયો બનાવ્યો છે એવું નહીં, હું એક હિન્દુ છું ને એ મુસલમાન છે એવું નહીં. અમે બધા હિન્દુત્વના, હિન્દુ રાષ્ટ્રના બધા એક જ છીએ. બેયને વાઢીએ તો લોહી એક જ નીકળે. હિન્દુને કાપો તોય લોહી લાલ નીકળે અને મુસલમાનને કાપો તોય કોઈ પણ વર્ણના વ્યક્તિનું લોહી લાલ જ હોય. એ પછી કોઈ પણ વ્યક્તિ હોય. એ આપણે ધર્મને લઈ અને આ વિડીયો નથી બનાવ્યો, પણ હું તમને એવું કહેવા માગું છું કે આ સમયમાં માનવતા જીવતી છે. જીવતો દાખલો હું તમને બતાવું, કારણ કે આ વિડીયો જોયા પછી મારો જીવ બળ્યો કે અરે અરે, હિન્દુત્વ માટે આટલી સેવા કરી રહ્યા છે આ ભાઈ, જે પોતે મુસલમાન છે પણ આ હિન્દુના જે બહેનો છે એમની એટલી સેવા કરી રહ્યા છે. તો મને દિલથી હું ખુશ થઈ ગયો અને મેં વિડીયો બનાવ્યો અને તમારી સમક્ષ પણ આ વિડીયો રજૂ કરું છું. જુઓ, તમે કોમેન્ટ કરો કે ખરેખર માનવતા જીવે છે અને આ કાર્ય કરવું જોઈએ કે નહીં. જોઈ લો વિડીયો, આગળ તમને બતાવું.
કોનાથી બગાડું તો કોનાથી બગાડું રે, એ જીવવું થોડું ને મારે કોનાથી બગાડું, કોનાથી બગાડું જગમાં, કોનાથી બગાડું રે, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું.